રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. આજની વાત કરીએ તો આજે આપણે કુલ વીસ ગાય વેચવાની છે. આ બધી જ ગાયોની માહિતી હું સ્ટેપ બાય સ્ટેપ આપું છું, તો વિડીયોને પૂરો જોજો. પ્રથમ જે મિત્રો આપ ગાય જોઈ રહ્યા છો, આ ગાયનું નામ સાવરી છે અને પશુપાલક મિત્રના જણાવ્યા અનુસાર હાલમાં આ ગાય પંદર દિવસની કાચી છે અને ટંકનું અગિયાર લીટર દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. હાલમાં આ ગાય બીજા વેતરની અંદર છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની આ ગાય છે. એના પછી મિત્રો નંબર બે ઉપર આ ગાયને વેચવાની છે. હાલમાં દોઢ મહિનાની કાચી છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. હવે મિત્રો વિડીયોની અંદર આગળ માહિતી સહિતની બધી જ ગાયોની વાત કરું તે પહેલાં ખાસ કરીને જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મને મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો હાલમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ઘણી બધી ગાયો ગાભણ છે અને એમાંની કેટલીક ગાયો તાજી વિયાણેલ છે, જે વિડીયોની અંદર હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ આ બંને જ ગાયોને વેચવાની છે. મિત્રો સ્ટેપ બાય સ્ટેપ બધી જ ગાયોની માહિતી આપું તે વીડિયો મિત્રો બહુ લાંબો થઈ જશે, એટલા માટે હું ટૂંકમાં જ તમને આ બધી જ ગાયો બતાવવાનો પ્રયત્ન કરું છું. આ બધી જ ગાયોની તમે ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી, વજન તેમજ તેમનું રહેવાનું સ્થાન અને ગાયોની ક્વોલિટી, કઈ પ્રજાતિની ગાય છે તે બધું જ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. એક એક ગાયની માહિતી આપવામાં મિત્રો વીડિયો બહુ લાંબો થઈ જશે. અહીંયા પણ તમે જોઈ શકો છો એકદમ ઘરાવ છે, શાંત સ્વભાવની અને આ તબેલાની બધી જ ગાયો છે. પૂરી વ્યવસ્થા સાથે મિત્રો એક જ પશુપાલક મિત્રની વીસ ગાયો વેચવાની છે. તમે જોઈ શકો છો એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની બધી જ ગાયો વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી, રહેઠાણ બધું જ તમે મિત્રો વિડીયોના માધ્યમથી હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. અને જો કોઈ ભાઈને લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે સત્તાણું બાર બાર એંસી નેવું અને મનીષભાઈ પશુપાલક મિત્રનું નામ છે. એક સાથે વીસ ગાય વેચવાની છે, જે હું તમને વિડીયોના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરું છું. અને મોબાઈલ નંબર પણ સ્ક્રીન પર આપી દીધેલ હોય તો લેવા ઈચ્છુક ભાઈઓએ ડાયરેક્ટ પશુપાલક મિત્રનો સંપર્ક કરી લેવો.